આસામ ફક્ત ચા માટે જ જાણીતું નથી, પરંતુ અહીંના સ્થાપત્યોની પણ અલગ વિશેષતા છે. 18મી સદીમાં અહોમ રાજાનું અહીં શાસન હતું, જે દરમિયાન બનેલી ઇમારતો હજુ પણ જોવા મળે છે. આ છે જોરહાટ જિલ્લામાં હોલોંગાપર ખાતે નિર્માણાધીન લચિત બોરકુનની પ્રતિમા, જેની કામગીરી વર્ષ 2025 સુધીમાં પૂર્ણ થશે. આસામના નેશનલ હીરોની આ પ્રતિમા, જેને સ્ટેચ્યુ ઓફ વીર તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમણે ઔરંગઝેબની સેનાને પણ માત આપી હતી, તેનું તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અનાવરણ કરવામાં આવ્યું હતું.
इसका खास बात यही है, 1671 का बैटल ऑफ सरायघाट, उसका जो बात होता है, स्टेचू का बात होता है, लाचित बरफुकन वो कमांडर का चीफ था, वो मुगल का that time Aurangzeb था। औरंगजेब का जो सेनापति था राम सिंह, राम सिंह का 71,000 सोल्जर्स को ये लाचित बरफुकन का नेतृत्व में हरा दिया था गुवाहाटी में नेवी पार्ट में, अर्थात ब्रह्मपुत्र में। इसका खास बात यही है। और ये डायनेस्टी का खास बात यही है, असम में उस पीरियड में कास्ट सिस्टम नहीं था, उसका सरनेम जो होता है उसका एक डिग्निटी है।
અહોમ સામ્રાજ્યના અસંખ્ય સ્થાપત્ય, પુરાતત્વીય અને એન્જિનિયરિંગ અજાયબીઓ માટે પણ જાણીતું છે, જે 18મી સદીનું સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરી રહ્યું છે. જે ઇમારત તમે જોઈ રહ્યા છો તેમાં સિમેન્ટને બદલે કાળી દાળ અને ચોખા તેમજ માછલીનો ઉપયોગ થયો છે. ઇમારતના ઈંટ વોટરપ્રૂફ માનવામાં આવે છે.
ये मोन्यूमेंट का जो बिल्डिंग मटेरियल्स है, वो बिल्डिंग जो मटेरियल्स है वो खाने वाला चीज लगाकर बनाया गया था। जो मोटर का जो क्लासिफिकेशन होता है, जो ब्लैक लेंटल, जो काला दाल, राइस, जो राइस है स्टिकी राइस, जो फिश होता है लोकल में जो एक फिश मिलता है उसको बराली माछ बोलते हैं, वो फिश, एग्स और स्नेल सेल, उससे जो मोटर है वो बिल्डिंग मटेरियल्स का मटेरियल्स है, उसका साथ बिल्डिंग में जो ब्रिक्स लगाया है वो ब्रिक्स का साथ वो मटेरियल यूज करता है। वो जो ब्रिक्स होता है वो एक वाटर प्रोटेक्टेड ब्रिक्स है, हाई क्वालिटी ब्रिक्स है।
ઈસવીસન 1744થી 1750 વચ્ચે બનેલું આ રંગઘર આસામના ઇતિહાસ અને સંસ્કૃતિનું અભિન્ન અંગ છે.
અહીં પ્રાચીન કાળના તોપ પણ મૂકવામાં આવ્યા છે, જે આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. સાથે જ મિસર સંસ્કૃતિ મુજબના રાજા રાણીને મિસર સંસ્કૃતિ મુજબ દફનાવવામાં પણ આવ્યા છે, જે મોઈદામ તરીકે ઓળખાય છે. અજાયબીને જુલાઈ 2024માં યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. મોઈદામમાં જમીનની અંદર રાજા રાણી માટે રૂમ બનાવવામાં આવ્યા છે. જમીનની અંદર બનેલા આ રૂમ આજે પણ જોવા મળે છે. આ મ્યુઝિયમની સાથે અહીંનો સાંસ્કૃતિક વારસો અલગ આકર્ષણ ધરાવે છે, જેને જોવા માટે દૂર દૂરથી લોકો જોરહાટ જિલ્લામાં પહોંચી રહ્યા છે. આગામી દિવસોમાં અહીંના હેરિટેજ સાઇટનો વિકાસ થશે ત્યારે મુલાકાતીઓની પણ સંખ્યા વધે તેવી આશા છે. Anita Patni, VTV news, Assam.